Ahmedabad ના રસ્તા પર હવે તમને ડબલ ડેકર બસો જોવા મળશે. જી હા, એક નવી શરૂઆત હવે Ahmedabad માં આજથી થઈ ચૂકી છે. આ ડબલ ડેકર બસનો ઇતિહાસ ક્યાંથી શરૂ થયો હતો, કેટલા વર્ષો પહેલાં Ahmedabad ની સડકો ઉપર ડબલ ડેકરની બસો દોડતી હતી અને હવે કયા કયા રૂટ ઉપર ને ક્યાં આપણે ડબલ ડેકર બસ જોવા મળશે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Ahmedabad મ્યુનિસિપલ જે ટ્રાન્સપોર્ટ સર્વિસ છે તેણે આજે ટ્રાન્સપોર્ટનું એક બજેટ રજૂ કર્યું હતું, જેમાં મુખ્ય જે જોગવાઈ તેમજ જાહેરાતની વાત કરીએ તો ડબલ ડેકર બસની Ahmedabad માં શરૂઆત કરી દેવામાં આવી છે. આજે જે Ahmedabad ના જે મેયર તેમજ જે પદાધિકારીઓ છે તેઓ ડબલ ડેકર બસને લીલી ઝંડી આપી હતી. હવે આ જે ડબલ ડેકર બસ છે તેના ઇતિહાસની વાત કરીએ તો વર્ષ ઓગણીસો અડસઠ ઓગણસિત્તેરમાં Ahmedabad ની સડકો ઉપર ટીટોન નામની એક ડબલ ડેકર બસની શરૂઆત થઈ હતી. ત્યારબાદ આ જે બસો છે વર્ષ ઓગણીસો નેવું, એકાણું અને બાણુંમાં આ ડબલ ડેકર બસોનો અંત આવ્યો હતો. ત્યારબાદ તેના ત્રીસ વર્ષ બાદ જે હાલની યુવા પેઢીએ તો ડબલ ડેકર બસો જોઈ જ નથી, કેમ કે તેઓ બેસ્યા જ નથી. તેઓને હવેથી ફરીથી બેસવાનો મોકો મળશે. અને આજે AMTSએ જે રૂટ નંબર ચારસો એક છે તેમાં ડબલ ડેકર જે ઇલેક્ટ્રિક બસ છે તે મૂકી દીધી છે. આ ડબલ ડેકરની જે વાત કરીએ તો આ ડબલ ડેકર બસ ઇલેક્ટ્રિક હશે, સાથે સાથે તે ફૂલ એસી હશે. તેમાં ટિકિટની જો વાત કરીએ તો AMTSમાં જે ટિકિટનો દર લાગુ પડે છે, જે પાસ છે તે જ ટિકિટનો દર અને પાસ આ ડબલ ડેકરની જે બસ છે તેમાં લાગુ પડશે. આ ડબલ ડેકર બસ જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત ગાંધીનગરમાં યોજાયું હતું તે વખતે લંડનથી પાંચ આ ઇલેક્ટ્રિક બસો મંગાવવામાં આવી હતી અને આ બસ વાઇબ્રન્ટ ગુજરાતનું જે સંમેલન ચાલી રહ્યું હતું, કાર્યક્રમ ચાલી રહ્યો હતો તે દરમિયાન અંદર રૂટ પર ફરી રહી હતી. આ ડબલ ડેકરની બસ હાલ ગાંધીનગરથી સરખેજ રૂટ ઉપર તો ફરી રહી છે, પરંતુ Ahmedabad શહેરમાં પણ આજે એક નિર્ણય લેવામાં આવ્યો છે અને હાલ એક બસ મૂકવામાં આવી છે. આવનારા સમયમાં જે બાકી રહેલા જે છ ઝોન છે તેમાં પણ આ ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસ મૂકવામાં આવશે. આ ડબલ ડેકર બસ જે જૂની પેઢી હતી તેઓએ તો જોઈ છે અને બેસેલા છે, પરંતુ હાલની જે જનરેશન છે, જે નવી છે, તેઓ ડબલ ડેકર બસમાં બેસ્યા નથી. તેઓને આ યુવાનોને બેસવાનો એક મોકો અને લાહો મળશે. તો બસ હવે આપનો ડબલ ડેકરમાં બેસવાનો જે ઇંતજાર હતો તે ખતમ થયો અને આપ બેસી શકશો, તેની મજા માણી શકશો. સેલ્ફી અને ફોટોગ્રાફના જે શોખીન છે યુવા વર્ગ, તેના માટે એક અનેરો ઉત્સાહ પણ રહેશે. આ પ્રકારની સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.